કયા રૂપમાં આવીને તમારું કામ પૂરું કરી જશે એ નથી હું જાણતો કે નથી તમે જાણતા. કયા રૂપમાં ઈશ્વર આપણા આંગણે આવશે એ નથી ખબર. એ રક્તપિત્તનું રૂપ લઈને પણ આવે, સાધુનું રૂપ લઈને પણ આવે, કોઈ ભિક્ષુકનું રૂપ લઈને પણ આવે. તેથી આપણા શાસ્ત્ર એમ કે છે, અતિથિ દેવો ભવ. ગ્રહસ્થના જે ચાર દેવ બતાવ્યા, શ્રીમદ ભાગવતની કથા કહેશે કે ગ્રહસ્થના ચાર દેવ, એમાં પહેલો માતૃદેવો ભવ, બીજો પિતૃદેવો ભવ, ત્રીજો દેવ અતિથિ દેવો ભવ અને ચોથો દેવ બતાવ્યો આચાર્ય દેવો ભવ. આ ગ્રહસ્થના ચાર દેવ છે. અતિથિ કોને કહેવાય? અતિથિ જેની આવવાની કોઈ તિથિ નથી તે અતિથિ. અનાયાસે કોક દિવસ તમારે આંગણે આવેલો છે તો એ તમારો દેવ છે, એ નારાયણનું સ્વરૂપ છે. એને પ્રેમથી આવકારો આપો, પાણી પીવડાવો, એને કંઈક આપો. અને તેથી કાઠિયાવાડનો કવિ કાગ એમ કે છે, એ જે તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. માનવીની પાસે કોઈ માનવી ના આવે, એ જ તારે કાને રે સંકટ કોઈ સંભળાય રે, બને તો થોડું આપજે. કવિ કાગ કે છે કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે, પ્રેમથી બોલાવજે એને, આવો પધારો પધારો પધારો. એને બેસાડજે, ટાળું પાણી પાજે, એના ખબર અંતર પૂછજે. અને પછી બની શકે ને એને તો કંઈક મદદ કરતો જજે, અને કશુંય ન થાય તો એને જાપા સુધી વડાવા જાજે.
આવકારો, પ્રેમથી બોલાવો, ભલે કશુંય નથી તમારી જોડે, હૃદયનો ભાવ તો છે ને. પણ આપણે તો ટાળા પાણીએ ખસ કાઢીએ. કોક કેટલા હરખથી, કેટલા હોંશથી તમને ઘેર મળવા આવ્યો હોય અને તમે દરવાજો ખોલતાની સાથે ઉતરેલી કડી જેવું મોઢું રાખીને આપણે એમ કઈ આવી ગયા, બોલો, પેલાનો હજારો રૂપિયાનો આનંદ ઢોળાઈ જાય. પછી એ એમ વિચારે ને કઈ આવ્યો અને ઘેર. ભક્તો તેથી કહે છે, આવ નહીં આદર નહીં, નહીં નહીં નો મે નેહ, ઉસ ઘર કદી ન જાઈએ જહાં કંચન વર્ષે મેહ. ભલે કરોડો લાખો રૂપિયા તમારી જોડે છે, પણ બીજાના માટે આદર નથી, બીજાના માટે પ્રેમ નથી, તો કોઈને તમારે ઘેર આવવાનું નહીં ગમે. પણ કશું જ નથી તમારી પાસે, નથી સંપત્તિ, નથી રૂપિયા, નથી છત્ર પલંગ, નથી બધી સાહિબીઓ, કશું જ નથી, પણ આવકાર છે, પ્રેમ છે બીજાના માટે. પછી ભલે ને ફાટલી ગોદડીમાં બેસાડશો ને તો એને આનંદ થશે, હોંશે હોંશે આવશે. શ્રીમદ ભાગવત 7 દિવસના આ જ્ઞાન સત્રમાં આજ શીખવાનું છે બધું. જીવન જીવવાની ચાવી આપે છે શ્રીમદ ભાગવત. તત્વજ્ઞાનની કથાઓ, વૈરાગની કથાઓ, ભક્તોની કથાઓ બધી બહુ સાંભળી છે, પણ ક્યારેક જીવન જીવવાની જો ચાવી મળી જાય તો કેવી રીતે જીવન જીવવું એ જાણી લઈએ તો, પરમાત્માના સાનિધ્યમાં કેવી રીતે જવું, પરમાત્માને કેવી રીતે પામવો એ જો ખબર પડી જાય તો પછી કશું અઘરું નથી, અશક્ય કશું નથી, બધું શક્ય છે. અંગ્રેજીનો એક વર્ડ છે ને, ઇમ્પોસિબલ. ભાઈ આ શક્ય નથી, ઇમ્પોસિબલ છે, આ ના થાય. પણ ઇમ્પોસિબલને જો જુદું પાડીએ તો આઈ એમ પોસિબલ, હું કરી શકું છું. ઇમ્પોસિબલ નહીં, આઈ એમ પોસિબલ.
પ્રયત્ન કરો અને પ્રયત્ન કરશો તો ભલે કદાચ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ નિષ્ફળતા મળશે, કામ નહીં થાય, પણ એનો અર્થ એવો નથી કે પ્રયત્ન કરવાનો બંધ કરી દો.